વાંકાનેર નગરપાલિકા દ્વારા શહેરમાં સ્વચ્છતાનું મહત્વ સમજાવવા નાટકનું આયોજન કરી સ્વચ્છતાના શપથ લેવાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાનના ભાગરૂપે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું હોય, જેના ભાગરૂપે વાંકાનેર નગરપાલિકા દ્વારા શહેરની શ્રીમતી એલ કે સંઘવી કન્યા વિદ્યાલય ખાતે લોકોમાં સ્વચ્છતા જાગૃતિ માટે નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોને જીવનમાં સ્વચ્છતા અપનાવી અને અન્ય લોકોને સ્વચ્છતા માટે પ્રેરણા આપવા માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા વાંકાનેર નગરપાલિકાના સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવાઈ હોવાની માહિતી મોરબી જિલ્લા માહિતી અધિકારી બળવંતસિંહ જાડેજા દ્વારા રવિવારે બપોરે એક વાગ્યે માહિતી આપવામાં આવી છે.
વિસ્તારને સ્વચ્છ બનાવીશું. સ્વચ્છ બનાવીશું. બીમારીઓને બીમારીઓને ભગાડીશું. ભગાડીશું. સાથે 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 અમે સ્વચ્છ ભારતના અમે સ્વચ્છ ભારતના સ્વપ્નને સ્વપ્નને સાકાર કરીશું. સાકાર કરીશું. અને અમારા વાંકાનેરને અને અમારા વાંકાનેરને બે હજાર પચીસમાં બે હજાર પચીસમાં સ્વચ્છ શહેરમાં સ્વચ્છ શહેરમાં સ્થાન આવે સ્થાન આવે તેવું બનાવીશું. તેવું બનાવીશું. જય હિન્દ, જય ભારત, સ્વચ્છ ભારત. ધન્યવાદ.